નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આગામી ફેબ્રુઆરી 2025માં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની જે જાહેર પરીક્ષા આવી રહી છે, તો આ માટે તમે સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે, તૈયારી સાથે પરીક્ષા આપવા જઈ શકો એ માટે અમદાવાદ ગ્રામ્ય જિલ્લા શિક્ષણાધિકારી શ્રીની કચેરી અને અમદાવાદ જિલ્લા પરિવાર દ્વારા આપના માટે એક સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જેનું નામ છે પરીક્ષા પર્વની ગુરુચાવી. તેમાં આ આયોજનમાં આજથી જ તમને, એટલે કે 2 ડિસેમ્બરથી જ તમને દરરોજ એક ચોક્કસ શેડ્યુલમાં 15થી 17 મિનિટના વિડીયોઝ આપવામાં આવશે, જેમાં વિષય તજજ્ઞો તમને આ પરીક્ષાના અનુસંધાને કયા કયા પ્રકરણમાંથી કેવી રીતે તૈયારી કરવી, મુખ્ય મુખ્ય પ્રશ્નો, મુખ્ય દાખલા, મુખ્ય એમસીક્યુની અમે તમારી સાથે ચર્ચા કરીશું. અને આ પ્રોગ્રામ એટલે કે પરીક્ષા પર્વની ગુરુચાવી એ તમારી પરીક્ષા પર્વ પૂરો ન થાય ત્યાં સુધી સતત તમારી સાથે અમે સંકળાયેલા રહીશું. સાથે સાથે આ પ્રોગ્રામ ધોરણ 10, ધોરણ 12 કોમર્સ માટે પણ સંપૂર્ણપણે લાગુ પડે છે. એના જ વિડીયો પણ તમને રોજ જોવા મળશે. અને વિડીયોના અંતે એક સરસ મજાનો ગીતા સાર સ્વરૂપનો શ્લોક તમને આપવામાં આવશે. એ સંપૂર્ણ તમે એ શ્લોક જોજો, વાંચજો, મનમાં અંકિત કરજો. 100% એનાથી પણ તમને ફાયદો થશે. અને આ માટે દરરોજ તમને વિડીયો મળી રહે, યોગ્ય નોટિફિકેશન મળી રહે, આ માટે યુટ્યુબ ચેનલને અમારી સબસ્ક્રાઇબ કરી લો, શેર કરી લો. તો ચાલો હવે આજનો ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના રસાયણ વિજ્ઞાનના પ્રથમ લેક્ચરની શરૂઆત કરીએ.
પરફેક્ટ.
ચાલો તો આપણે પ્રથમ પ્રકરણ દ્રાવણોની વાત કરીએ તો બ્લુપ્રિન્ટ મુજબ દ્રાવણો પ્રકરણમાંથી 6 એમસીક્યુ, એક 3 માર્કનો પ્રશ્ન અને એક 4 માર્ક્સનો પ્રશ્ન. આ હું જે માર્ક્સ બોલ્યો એ જનરલ ઓપ્શન સાથે છે. તો એ બ્લુપ્રિન્ટ મુજબ કયા કયા પ્રશ્નો મેક્સિમમ શક્યતા છે પૂછાઈ શકે એ પ્રશ્નોનું લિસ્ટ તમારી સામે છે, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. આ જ પ્રશ્નોની ચર્ચા આપણે ક્રમશઃ આપણા વિડીયોની અંદર કરવાના છીએ. વિડીયોઝમાં તમને દરેક પ્રકરણની એકદમ સરસ માહિતી આપવામાં આવશે પરીક્ષાલક્ષી, જેથી કરીને તમારા માર્ક્સમાં સુધારો થાય. જે આવે છે 90 આવે છે અને 95 એ પહોંચાડવાનો આપણો પ્રયત્ન હશે. જે પણ આવે છે એમાં સારું પરિણામમાં સુધારો થાય એવો પ્રયત્ન રહેશે. તો આ અગત્યના પ્રશ્નો છે. હવે અગત્યના દાખલા કયા છે એ પણ જરા જોઈ લઈએ.
તો બીજો આપણે જોઈએ, એક આ પ્રશ્ન અગત્યનો છે, સાથે દાખલા કયા અગત્યના છે. તો કોયડો 3, 5, 13 લખાણ સંબંધી, જો તમે આનો સ્ક્રીનશોટ લેવા માંગતા હોય તો લઈ લો. હવે આપણે કઈ કઈ અગત્યની થિયરીઓ છે એ થિયરી તરફ આગળ વધીશું. તો પહેલો જ એમસીક્યુ, સૌથી વધારે ચાન્સ આ પ્રકરણમાં અહીંયાથી તમારે એક એમસીક્યુ આવવાની શક્યતા છે. કેવો એમસીક્યુ આવી શકે સર? તો પ્રશ્ન એવો હોઈ શકે કે એક દ્રાવણ આપી દે, તમને એમ કહી દે કે આ સોનાની વીંટી છે, આમાં દ્રાવક અને દ્રાવ્યની ભૌતિક સ્થિતિ જણાવો. તો સોનાની વીંટીમાં બે વસ્તુ મોસ્ટલી હોય જે આપણે જાણીએ છીએ, એક સોનું એયુ અને એને સહેજ મજબૂતી આપવા માટે કોપર. તો અહીંયા ઓછું પ્રમાણ કોપરનું, વધુ પ્રમાણ એયુનું. તો વધુ પ્રમાણ હોય દ્રાવક કહેવાય, તો એયુ ઘન સ્વરૂપે, એટલે દ્રાવક પણ ઘન અને દ્રાવ્ય પણ ઘન. બીજું એક ઉદાહરણ લઈએ, સોડા. તો સોડામાં પાણી વધારે, CO2 ઓછો, તો દ્રાવ્ય CO2 એટલે કે વાયુ અને દ્રાવક પાણી એટલે કે પ્રવાહી. આ રીતના પ્રશ્નો તમારે આ કોષ્ટકમાંથી શક્યતા છે. તો એમસીક્યુ માટે 100% તમે આને ધ્યાનમાં લેશો. હવે આપણે પ્રશ્ન તરફ આગળ વધીએ. પહેલો પ્રશ્ન જોઈએ, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, 4 માર્કમાં પ્રશ્ન પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. તો હેનરીનો નિયમ કઈ રીતે લખાય ત્યાંથી આપણે શરૂઆત કરીએ. આપ સૌ ભણેલા જ છો, ખૂબ સારી રીતે ભણ્યા છો, પણ આજે આપણો પ્રયત્ન છે લખાય કેવી રીતે, કયા કયા પોઈન્ટ્સ રજૂ કરીએ તો પૂરા માર્ક્સ મળે. તો હેનરીનો નિયમ, તો સૌથી પહેલી વાત શેના માટે છે, કયા પ્રકાર માટે છે? તો આ પ્રવાહી દ્રાવક અને એમાં વાયુ દ્રાવ્ય માટે છે. ઓકે, આ એક ધ્યાન રાખવાનું. તો આને બહુ સારી રીતે સમજવા માટે આખી થિયરી લખો ને બેટા, ત્યાં સુધી તમે તમારા મગજમાં સોડા વોટર રાખજો. બીજું, આપણે અહીંયા દબાણની અસર ચેક કરવાના છીએ કે પાણીમાં કેટલો CO2 ઓગળશે, એનો આધાર દબાણ પર છે. તો જ્યારે દબાણનો પ્રયોગ ચાલતો હોય તો આપણે એ સમયે તાપમાનને અચળ રાખવાનું છે. તો આ શબ્દ તમારા નિયમમાં આવવો જોઈએ, અચળ તાપમાને. અચળ તાપમાને વાયુ દ્રાવ્ય પ્રવાહી દ્રાવકમાં કેટલો ઓગળશે? તો આપણે સોડા પીવા જતા હોઈએ આપણે ત્યાં કોઈ નજીકમાં, તો ત્યાં ખ્યાલ હશે કે પાણીની બોટલ લે, પછી એક સિલિન્ડરમાં નાખે, પછી ઉપરથી પ્રેશર આપે, એ પ્રેશરથી CO2 એ પાણીમાં દ્રાવ્ય થાય. તો એ જેટલું વધારે પ્રેશર આપશે એટલો વધારે CO2 એ પાણીમાં દ્રાવ્ય થશે. એને આપણે કહીએ સ્ટ્રોંગ બનાવે ભાઈ, હજી સ્ટ્રોંગ બનાવે. અલા ભાઈ, સ્ટ્રોંગ એટલે અમુક નિયમ હોય, એ નિયમ આપ્યો હેનરીએ. એ નિયમ એવું કહે છે કે જો તાપમાન અચળ હોય તો જેમ જેમ તમે વાયુનું દબાણ વધારશો તેમ તેમ વાયુની દ્રાવ્યતા વધશે.
આ મુદ્દો આવવો જોઈએ. એટલે જેમ જેમ એ વાયુનું દબાણ વધશે તેમ તેમ તે વાયુ એ પ્રવાહીમાં વધુ દ્રાવ્ય થશે. હવે વાયુની દ્રાવ્યતા માપવી કેવી રીતે? તો આપણી જોડે 9 પ્રકારના એકમો છે: molarity, normality, formality, molality, weight by weight, weight by volume, volume by volume, mole અંશ અને પીપીએમ. પણ બેસ્ટ એકમ કયો? તો વાયુના મોલ માપવા સહેલા હોય, એટલે વાયુની દ્રાવ્યતા માપવા માટે આપણે એના મોલ અંશ લઈશું. ઓકે, તો આ એનો નિયમ થઈ ગયો. તો નિયમ બનાવતા શીખી લઈએ. ચલો, શું થશે નિયમ? અચળ તાપમાને વાયુ દ્રાવ્યની દ્રાવ્યતા એ તે વાયુના આંશિક દબાણના સમપ્રમાણમાં હોય છે. સિમ્પલ, આ મુદ્દો આવવો જોઈએ, આ ધ્યાનમાં રાખજો. હવે જ્યારે હેનરી આ નિયમ આપ્યો, તરત જ એને હેલ્પ કરવા અથવા એની વાતને સમર્થન આપવા એક બીજો વૈજ્ઞાનિક આવી ગયો. આ મુદ્દો અંદર લેવાનો છે, ડાલ્ટન. એને આ વાતને સમર્થન આપી દીધું. ત્રીજો મુદ્દો શું લખવો જોઈએ? તો આ ચલન કાઢીશું આપણે બેટા, તો તરત એક અચળાંક આવશે જેનું નામ છે હેનરી અચળાંક. હવે આવું કોઈ સમીકરણ જોવામાં મળે તો એનો આલેખ દોરવાનો આપણે પ્રયત્ન કરીશું. કેવી રીતે માર્ક્સ લેવા એ જોતા રહેજો. તો આનો આલેખ દોરવા માટે આપણે y બરાબર mx plus c use કરીએ. આ રેખાનું સમીકરણ છે. y નો મતલબ અહીંયા y અક્ષ છે, y અક્ષ દબાણની લઈશું, x અક્ષ તમારા મોલ અંશની લઈશું. એમનો મતલબ થાય છે ઢાળ. ઢાળ કેટલો છે ભાઈ? KH. C એટલે આંતરછેદન, કંઈ છે જ નહીં, આંતરછેદન 0 છે, મતલબ તમારો આલેખ અહીંયાથી નીકળશે, સીધી રેખા આવશે, એનો ઢાળ તમારો તમને મળવા જઈ રહ્યો છે KH. Okay, આટલું લખ્યું. હવે આટલેથી જ નવો ટોપિક ચાલુ કરો. KH નો આધાર કઈ બાબત ઉપર છે? તો KH નો આધાર બે વસ્તુ પર છે, વાયુના સ્વભાવ અને તાપમાન. કેવી રીતે સાહેબ? જુઓ તમે, જો તમે તાપમાન વધારશો, હમણાં જ વાત કરી, સોડા તમે કેવા પાણીમાં પીવાનું ઈચ્છશો બોલો? ઠંડા પાણીમાં, ગરમ પાણીમાં? તો સીધી વાત છે, ઠંડા પાણીમાં. હવે તમે ઠંડા પાણી ગરમ કરો, તાપમાન વધારો, એટલે શું થાય? જે પેલો CO2 અંદર દ્રાવ્ય થયો હતો એ ધીમે ધીમે બહાર જતો રહે. એટલે જેમ જેમ તાપમાન વધારશો એમ એમ વાયુની દ્રાવ્યતા ઘટતી જશે. હવે તમે અહીંયા સૂત્રનો કર્તા KH ને બનાવો તો ખ્યાલ આવશે KH બરાબર P ભાગ્યા X થશે. હવે X ઘટી ગયો એટલે છેદ ઘટી ગયો, છેદ ઘટવાથી KH વધી જશે. ઇન શોર્ટ, તાપમાન વધતા KH વધ્યો. તો MCQ માટે આપણે ખાસ જોઈશું, દબાણ ચલે છે X, તાપમાન જો વધારતા જશો તો દ્રાવ્યતા ઘટતી જશે, એટલે 1 અપોન દ્રાવ્યતા, અને તાપમાન વધશે એમ KH વધશે, અને KH વધશે એનો મતલબ ઢાળ વધ્યો કહેવાય. તો એક MCQ લઈને આ થિયરી પૂરી કરીએ. 100% તમને આ MCQ પૂછાવાની શક્યતા વાળો છે. ધારો કે તમને ત્રણ વાયુ આપ્યા, એ, બી અને સી. અહીંયા પી વાયુ, એક્સ વાયુ. આપણે આ બધા વિડીયોમાં સહેજ પણ JEE નીટની કોઈ વાત કરવાના નથી, એનસીઈઆરટી બેઝ ઉપર જ ફોકસ કરીશું. પી વિરુદ્ધ એક્સનો આલેખ જુઓ તો અહીંયા એનો ઢાળ ઓછો છે, કારણ કે એનો થીટા ઓછો, ઢાળ ઓછો છે ભાઈ, એટલે KH નું મૂલ્ય ઓછું છે. KH નું મૂલ્ય ઓછું તો જુઓ દ્રાવ્યતા વ્યસ્ત પ્રમાણમાં, એટલે દ્રાવ્યતા વધારે, એટલે સૌથી વધારે દ્રાવ્ય થશે એ, બીજા નંબરે થશે બી, ત્રીજા નંબરે થશે સી. આ સિવાય તમે શું લખી શકો છો? તો આ સિવાય આની નીચે તમે આની એપ્લિકેશન લખી શકો, ઠંડા પીણાની બનાવટમાં, પછી બિયરની બનાવટમાં, માનવ શરીરમાં ઓક્સિજનનું પ્રમાણ જાળવી રાખવા માટે શ્વાસોશ્વાસમાં હેનરીનો નિયમ લાગુ પડે છે. મરજીવા જ્યારે દરિયામાં ડૂબકી મારે ત્યારે જે સિલિન્ડર લઈને જાય છે એમાં પણ તમે આનો ઉપયોગ લઈ શકો છો. તો આ રીતે હેનરીનો નિયમ લખી શકાય. રેડી? ચલો નેક્સ્ટ તરફ આગળ વધીએ. તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો લેતા રહેજો. ચલો, આ જે હેનરીનો નિયમ આપણે ભણ્યા એ જ હેનરીના નિયમનો એક દાખલો, જેથી કરીને તમને આ નિયમ વિશે સંપૂર્ણ માહિતી મળી જાય. તો આપણે જોઈએ શું કહેવા માંગે છે. કયો વાયુ કીધો છે ભાઈ? નાઇટ્રોજન વાયુ. 293 કેલ્વિન તાપમાને પાણીમાંથી પસાર કર્યો, બરાબર? અત્યારે CO2 ની જગ્યાએ N2. 1 litre પાણી, પાણી દ્રાવક છે, યાદ રાખજો. 1 લીટર પાણી છે, કેટલા મિલીમોલ N2 ઓગળ્યો? જે ઓગળે છે એ દ્રાવ્ય છે, ઓગળ્યો હશે. આગળ જોઈશું તો એવું ધારો કે N2 નું દબાણ આપેલું છે, દબાણ એટલે P of N2 આપેલું છે. એનો હેનરીના નિયમનો અચળાંક, અચળાંકનું મૂલ્ય તમને આપેલું છે KH. તો તમે એક ખાસ કેમિસ્ટ્રીના દાખલા ગણતી વખતે એક ખાસ ધ્યાન રાખજો કે અહીંયા તમારો એકમ જોઈ શકો છો બાર છે અને અહીંયા એકમ કિલો બાર. આ સૌથી મોટી તમને ભૂલ કરાઈ જશે. દાખલો ઓળખતા શીખી જાઓ. એક તો હેનરી નામ છે, હેનરી અચળાંક શબ્દ દેખાય એટલે દાખલો હેનરીનો જ હોય. દાખલો ગણવા માટેનું પહેલું સ્ટેપ જે આપણને સૂત્ર આવડે છે, પી બરાબર KH into x કરીશું. ચલો, પી આપેલો છે 0.987, KH આપેલો છે 76.48 ગુણ્યા 10ની 3. કેમ? કારણ કે કિલો કાઢ્યા, તમને આના ઉપરથી એક્સ ઓફ N2 મળશે. આપણે જસ્ટ હિન્ટ લેવાના છીએ બેટા. એક્સ ઓફ N2 મળ્યું. હવે એક્સ ઓફ N2 નું સૂત્ર લઈ લો, ઘટકના મોલ ભાગ્યા કુલ મોલ. આટલું કરશો એટલે શું થશે? તો આની અંદર N2 નું પ્રમાણ બહુ ઓછું હોય, છેદમાં તમે N2 ને અવગણી દો તો ચાલે. તો એક્સ ઓફ N2 બરાબર એન ઓફ N2 જે આપણે શોધવાના છે અને એન દ્રાવક, દ્રાવક સામે લઈ લો તો એન ઓફ N2 બરાબર X of N2 into N દ્રાવક. X of N2 already આપણે અહીંયાથી મેળવી ચૂક્યા, મૂકી દઈશું. એન દ્રાવક ક્યાંથી લાવીએ સાહેબ? તો એન એટલે શું? વજન ભાગ્યા અણુભાર.
તો દ્રાવકનું વજન ક્યાંથી લાવવું? તો અહીંયા 1 લીટર પાણી આપ્યું છે. પાણીની ઘનતા તમને ખબર છે 1 છે, એટલે 1 લીટર પાણીને 1 કિલોગ્રામ પાણી કહેવાય. 1 કિલોગ્રામ એટલે 1000 ગ્રામ લઈશું બેટા. પાણીનો અણુભાર 58, આ થઈ ગયા 55.5, એ અહીંયા તમે મૂકી દો. XN2 આપ્યો છે, NN2 મળી ગયો. I hope એક થિયરી થઈ ગઈ હેનરીની, એક MCQ થઈ ગયો અને એક દાખલો થઈ ગયો. ઓકે, ચાલો નેક્સ્ટ તરફ આગળ વધીએ. હવે દ્રાવ્યતા, એના MCQ પૂછાય, આની અંદર થિયરી પૂછાવાનો કોઈ ચાન્સ નથી. આપણે બે રીતે દ્રાવ્યતા વિચારી લઈએ. એક પ્રવાહી દ્રાવકમાં દ્રાવ્યતા. તો પ્રવાહી દ્રાવકમાં જ્યારે દ્રાવ્યતા જુઓ છો અને જો ઘન દ્રાવ્યની જુઓ છો તો કેટલી વાત યાદ રાખીશું? તો પાણીમાં દ્રાવ્યતા, પ્રવાહી તરીકે મોસ્ટલી પાણી લેતા હોઈએ, પાણીમાં દ્રાવ્યતા ચલે છે OH ની સંખ્યા. જો આલ્કોહોલ હોય તો જેમ OH ની સંખ્યા વધે એમ એ પાણી સાથે હાઇડ્રોજન બંધિત થાય અને એના કારણે એની દ્રાવ્યતા વધે. હવે પાણીની દ્રાવ્યતા, પાણીમાં OH સમૂહ ધરાવતા અણુઓની દ્રાવ્યતા એ OH ની સંખ્યા પર આધારિત છે. પણ બીજું એક અગત્યનું ફેક્ટર કામ કરે છે, તાપમાન. તાપમાન વધે તો ઘન પદાર્થની પાણીમાં દ્રાવ્યતા વધશે. કેવી રીતે? તો આપણા ઘરનું જ એક ઉદાહરણ લો, જલેબી ને ગુલાબજાંબુ બધાએ ખાધા છે. એ શેમાં ડૂબોડવામાં આવે તમને ખ્યાલ હશે? ચાસણીમાં. ચાસણી કેવા પાણીમાં બને? તો શરૂઆતમાં નોર્મલ પાણી લઈને ખાંડ ઓગાળવાનો ટ્રાય કરજો, થોડું જ ઓગળશે, ચાસણી જેટલું નહીં ઓગળે. પછી આપણા મમ્મી શું કરે એમાં? તો સ્ટવ પર મૂકે, એને સંપૂર્ણ ગરમ કરે, ત્યાં સુધી ગરમ કરે જ્યાં સુધી પેલી ચાસણી એનો રેસો ના બાંધે. કેમ? કારણ કે ગરમ પાણીમાં ખાંડ વધારે ઓગળે. એટલે કહી શકાય કે જેમ તમે તાપમાન વધારશો એમ એમ એમાં ખાંડ વધારે ઓગળશે. અને આવું થવા પાછળનું કારણ કદાચ MCQ પૂછાઈ શકે, તો એ છે ઉષ્મા શોષક. આવી પ્રક્રિયા ઉષ્મા શોષક હોય, એમાં ઉષ્મા ઉમેરાય, એને ગમે. એક બીજો પ્રશ્ન થાય, સાહેબ દબાણની અસર આમાં થશે? તો જવાબ સીધો ના. કેમ નહીં થાય સાહેબ? કારણ કે દબાણ પ્રવાહી અને ઘનને અસર જ નથી કરતું, એટલે મૂકી દો, દબાણ આમાં નહીં આવે. બીજું લઈએ, સેમ દ્રાવક પ્રવાહી જ રાખીશું, દ્રાવ્ય હમણાં જ આપણે વાત કરીએ, વાયુ લઈએ. એટલે ફરીથી આને સમજવા સોડા, સોડા કેવા પાણીમાં પીએ છીએ આપણે બેટા? ઠંડા પાણીમાં. એનો મતલબ એને તાપમાન નીચું જોઈએ. નીચા તાપમાને વાયુની દ્રાવ્યતા વધારે હશે અને હેનરીએ કીધું એમ જો દબાણ વધારશો તો વાયુની દ્રાવ્યતા વધશે, દ્રાવક બદલશો તોય વાયુની દ્રાવ્યતા બદલાશે. તો આ ટોપિક ઓનલી ફોર MCQ. વાયુ દ્રાવ્ય માટે મગજમાં સોડા વોટર મૂકીશું અને ઘન દ્રાવ્ય માટે મગજમાં ચાસણીનું ઉદાહરણ લઈશું. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ.
રાઉલ્ટનો નિયમ. તો રાઉલ્ટનો નિયમ બે ભાગમાં છે. આપણે આજે માત્ર છેલ્લી 4-5 મિનિટમાં રાઉલ્ટનો નિયમ બાષ્પશીલ અબાષ્પશીલનો સમજીએ. બાષ્પશીલ એટલે એવા પ્રવાહીઓ જે બાષ્પ બનાવે. સમજી લો કે આ આપણે અહીંયા 5 ગોળા દોર્યા, પાંચે પાંચ શુદ્ધ દ્રાવકના છે અને બાષ્પશીલ છે. બાષ્પશીલ દ્રાવક લઈએ, ઓકે. આને તમે ગરમ કરશો એટલે શું થશે? તો બધા જ કણો બાષ્પ બનવા માટે રેડી છે, એટલે બાષ્પ અત્યારે મેક્સિમમ બનશે. બાષ્પ બનશે એટલે અહીંયા એક બાષ્પ દબાણ ઉત્પન્ન થશે. એ બાષ્પ દબાણને આપણે નામ આપી દઈએ P10. આ ચેપ્ટરના અગત્યના મુદ્દા, માથે 0 લખ્યું હોય તો શુદ્ધ કહેવાય, 1 લખ્યું હોય માથે નહીં નીચે તો એ દ્રાવકની કેટેગરીમાં આવે, નીચે 2 લખ્યું હોય અહીંયા તો એ દ્રાવ્યની કેટેગરીમાં આવે. સાહેબ 1 અને 0 બે ભેગા આવે તો 0નો મતલબ શુદ્ધ અને 1નો મતલબ દ્રાવક, શુદ્ધ દ્રાવક. તો હાલમાં આપણી જોડે શુદ્ધ દ્રાવક છે. ક્લિયર? હવે હું આની અંદર કોઈ અબાષ્પશીલ દ્રાવ્ય નાખું છું, શું થશે? અબાષ્પશીલ દ્રાવ્ય નાખતા એ આ 5 ગોળામાંથી ધારી લો કે 1-2 ગોળાનું સ્થાન આ અબાષ્પશીલ દ્રાવ્ય લઈ લેશે, આ જે રેડ ગોળા દોર્યા એ. હવે એ જ તાપમાન અહીંયા તમે આપો, શું થશે? શું પૂરેપૂરો જેટલા બાષ્પના કણો અહીંયા મળ્યા હતા, વિચારીને આન્સર કરજો, શું એટલા જ ગોળા અહીંયા બાષ્પમાં કન્વર્ટ થશે? આન્સર છે ના. કેમ? કારણ કે આ રેડ ગોળા છે એ તો અબાષ્પશીલ છે, તો આની બાષ્પ બનશે, આની બાષ્પ બનશે ને આની બાષ્પ બનશે. અહીંયા જે બાષ્પ દબાણ આવશે એનું નોટેશન શું આવશે બેટા? P1. માથે 0 નહીં આવે. સાહેબ કેમ નહીં આવે? કારણ કે હવે ક્યાં શુદ્ધ છે, હવે તો એમાં દ્રાવ્ય નાખી દીધો એટલે વાત પૂરી, ઉપરથી 0 હટી ગયો. સારું, P10 અને P1 માંથી મોટું કોણ એ તો જોઈને ખબર પડી જાય, ગમે તેને ખ્યાલ આવી જાય. P10 અને P1 માં મોટું કોણ? ઓબ્વિયસ છે P10. કેમ સાહેબ? કારણ કે એમાં બધા જ સપાટીના કણો બાષ્પમાં રૂપાંતર થતા હતા. અબાષ્પશીલ દ્રાવ્ય ઉમેર્યા પછી સપાટીનો કેટલોક ભાગ રોકાઈ ગયો, એટલે ટોટલ કણો જે બાષ્પમાં રૂપાંતર થતા હતા એ ઘટી ગયા. તો આપણે એવું કહી શકાય કે બાષ્પ દબાણમાં ઘટાડો કેટલો? તો ઘટાડો હતું P10, થઈ ગયું P1, તો ઘટાડો થાય P10 minus P1. હવે આપણી જે માહિતી આપણને આપવામાં આવે છે એમાં સાપેક્ષ ઘટાડો શબ્દ છે. તો સાપેક્ષ ઘટાડો એટલે શું? હું એમ કહું કે 100 રૂપિયા મારા પડી ગયા તો એટલો ઘટાડો થયો મારી સંપત્તિમાં, એટલે ખીચામાંથી. પણ એમ કહું કે 1000 રૂપિયા હતા અને હારા 100 રૂપિયા પડી ગયા તો શું?
તો આને કહેવાય 1000એ 100 રૂપિયા પડ્યા, આને કહેવાય સાપેક્ષ. અને પહેલા હું ખાલી શું બોલ્યો તો 100 રૂપિયા પડ્યા, તો 100 રૂપિયા પડી ગયા એ હા આ હતું. 1000એ 100 રૂપિયા પડ્યા એટલે શરૂઆતમાં મારી જોડે P10 હતા, હવે પડી ગયા કેટલા? તો 100 રૂપિયા. એટલે P10 minus P1 પડી ગયા, કેટલાય પડી ગયા? P10. તો શબ્દ જોજો, ખાલી ઘટાડો કે તો આ આવે, સાપેક્ષ કે તો આ આવે. હવે આ ઘટ્યું કોના લીધે? ચલો કહી શકશો? સિમ્પલ, આ ઘટાડો કોના લીધે થયો? તો આના લીધે. કોના લીધે? રેડ. રેડ એટલે કોણ હતા યાદ કરો? દ્રાવ્ય. ઓકે, તો આ દ્રાવ્યના લીધે ઘટ્યો એટલે અહીંયા લખાશે X2. બોલો ક્લિયર? તો બાષ્પશીલ દ્રાવકમાં અબાષ્પશીલ દ્રાવ્ય નાખો તો ઘટાડાનું સૂત્ર આ છે. એને કેવી રીતે એમસીક્યુ પૂછાય, દાખલો એ પૂછાય, થિયરી પણ બહુ જ આઈએમપી છે, પણ એમસીક્યુ X2, 2 એટલે હમણાં જ કહ્યું આપણે દ્રાવ્ય. X2 લાવવાના રસ્તા કા X1 આપી દે, X2 લાવવાનો બીજો રસ્તો મોલાલિટી આપી દે, X2 લાવવાનો ત્રીજો રસ્તો વેટ બાય વેટ આપી દે. મોલાલિટી પરથી કેવી રીતે? તો મોલાલિટી બરાબર 1000 X2, મોટા ભાગે દ્રાવક તરીકે પાણી હોય છે તો 18 લઈ શકાય, અને જો બેન્ઝીન હોય તો અહીંયા 78 લેવાય. દ્રાવક બદલાય એમાં આંકડો બદલાય. ઓકે, X2 દ્રાવ્યનો છે. વેટ બાય વેટની મદદથી ધારો કે તમને એમ કહી દીધું 10% વેટ બાય વેટ, તો આનો મતલબ થાય 10 ગ્રામ W2 છે અને બાકીનું 90 ગ્રામ, 100માંથી 10 ગ્રામ આ છે તો બાકીનું 90 ગ્રામ તમારો દ્રાવક છે. તો આ રીતના પ્રશ્નો પૂછાઈ શકે. એમ કે બાષ્પ દબાણમાં 80%નો ઘટાડો થાય છે, બરાબર? તો એ કેવી રીતે ગણાય? ખાલી એક મિનિટ ખાલી આપણે જોઈ લઈએ, એક જ મિનિટ જસ્ટ એક દાખલો જોઈ લઈએ એટલે તમને આજની કમ્પ્લીટ વિડીયોમાં ફાયદો મળી જાય. બેટા શું છે રકમ જોઈ લો, શબ્દ અહીંયા જોઈ લો, અબાષ્પશીલ દ્રાવ્ય શબ્દ આવી ગયો એટલે 100% સૂત્ર આજ લાગશે. ચલો ફટાફટ P10 minus P1 upon P10 બરાબર X2. X2 લાવવાના રસ્તા મેં કીધા, એ સિવાયનું મેઇન સૂત્ર તો આ છે. ઓકે, P10 કે કશું જ આપ્યું નથી, 80% જેટલું ઘટે છે, ઘટે છે એટલે ધારો કે શરૂઆતનું 100 છે, 80% ઘટી જાય છે એટલે અહીંયા શું થાય? 20. પણ એમ કે ઘટીને 80% થાય છે તો શું? જો ઘટીને 80% થાય છે તો અહીંયા 80 લેવાય, ભાગ્યા 100. ચલો N2 એટલે વજન ભાગ્યા અણુભાર, અબાષ્પશીલ દ્રાવ્યનો અણુભાર આપ્યો છે, દળ તો ગણવાનું છે એટલે W2 ગણવાના છે. અણુભાર આપ્યો 40, N1 114 ગ્રામ ઓક્ટેનમાં નાખ્યો, ઓક્ટેનનો અણુભાર 114 છે, N1 થઈ ગયો. ફરીથી અહીંયા W2 by M2 અને સોલ્વ કરી દો એટલે તમને W2 મળી જશે. I hope આજનો લેક્ચર તમને સારો ગમ્યો હશે. વિડીયોના અંતે એક ગીતા સારનો એક સરસ શ્લોક મૂકેલ છે, એ વાંચો, મનમાં અંકિત કરો, તેનાથી તમારા આત્મવિશ્વાસમાં ખૂબ સુધારો થશે. મળીએ આવતા લેક્ચરમાં. આભાર.